બરોબર મનસુખભાઈ? તો એમ કે ભુવા પાસે, ભુવા પેલું એ બે ટાઈમ નાતો ન હોય, બીડી પીતો, એને હું માતાજી આવે. એટલે આ ઋષિ મુનિઓ હજારો વર્ષ તપ કર્યા, કેટલા હજારોનો હજારો વર્ષ તપ કર્યા, તો એની ઝૂંપડીએ રામ ગયા, બરોબર?
હા.
અને આ આજકાલના બે દિનો છે તો માતાજીનો ભૂવો. માતાજી કઈ નાની વસ્તુ નથી બન્યું. માતાજી એક ભગવાને ઉપદેશ આપ્યો છે કે તમે જિંદગીમાં જીવો, બધું કરો, માણસ છે એટલે માણસને દવાખાને જવું પડે, એમાં મારી પાસે આવવાની જરૂર નહીં.
છોકરા બાળકો કેટલા તમારે?
તો મારે બાળક એક જ છે ભાઈ.
એને ભણાવજો, એને ભણાવજો.
હે, ભણાવવાનું જ હોય ને.
હા, અને તમારી બાઈને પાણીપુરી, પીઝા, બર્ગર એવું બધું ખવડાવજો.
એવું નથી ખાતી ભાઈ. મારી બાઈ છે ને, આપણે હું મહારાષ્ટ્રથી લાવ્યો છું,
હિન્દી ભાષા, મરાઠી
મરાઠી છે.
बर मग तो बर असं झालं मला काय मग काय करायचं मला
ના ના, એમાં એવું છે, મારે થોડુંક લવ જેવું છે, લવ મેરેજ જેવું છે. પણ મારા ઘરના લવ મેરેજ કર્યા છે.
થોડું કન્ફ્યુઝ આવજો.
એમાં એવું છે કે એ એની બેન છે ને, એ અમારા કારખાને આવતી.
હીરા ગાવા.
હા હા.
હમ
એને મને એની આ છોકરી ભણેલી છે, જે મારા ઘરના છે ને એ ભણેલા છે.
હમ
અને એ મહારાષ્ટ્રમાં કે ને જય ભીમ વાળા કોણ, ઓલા જય ભીમ સેના વાળા, શું કે મરાઠી એ કઈ કહેવાય? હાલો,
જય ભીમ સેના કહેવાય, પછી મહારાષ્ટ્ર સેના કહેવાય, પછી શિવ સેના કહેવાય.
આ ભાઈ જય ભીમ, આ અમારા ઘરના છે ને જય ભીમ, નમો બુદ્ધાય જય ભીમને માને. અમારા ઘરમાં ફોટો બી છે બાબા આંબેડકર સાહેબનો.
તો એ અમારી સમાજની છે લા.
હે,
હા, તો જય ભીમની છોકરી છે, તો એમાં કાંઈ ન ઘટે, પણ છોકરા બરાબર જ છે ને.
છોકરી કમ્પ્લીટ રેડી હો, કોઈ બી માથાકૂટ નહીં.
તો એમાં કાંઈ વાંધો એ કંપની.